જય હિન્દ, જય ભારત મિત્રો. તો મિત્રો, આપણે આગલા વિડીયોમાં શીખ્યા હતા કે કોઈ પણ જગ્યાએ આગ લાગે તો તમે ફાયર બ્રિગેડને કઈ રીતે કોલ કરો અને કોલ કર્યા પછી તમારે કઈ કઈ માહિતી આપવી. તો આજના વિડીયોમાં આપણે શીખીશું કે આગવાળી જગ્યાએ તમે ફસાઈ ગયા છો કે ધુમાડાવાળી જગ્યાએ તમે ફસાઈ ગયા છો તો તમારે કયા પગલાં લેવા અને તમારે કઈ રીતે સાવધાની રાખવી. તો સૌથી પહેલાં તો શાંત રહો, ગભરાશો નહીં. આગમાંથી સુરક્ષિત નીકળવાનો રસ્તો શોધો. જો ધુમાડો વધુ પડતો હોય તો જમીન પર ઝૂકીને ચાલો અને મોં ઉપર ભીનું કપડું બાંધી લો, જેનાથી તમે શ્વાસ સારી રીતે લઈ શકશો. જો કોઈ પણ જગ્યાએ તમે દરવાજો સ્પર્શ કરો તો પહેલાં ચેક કરો દરવાજો ગરમ છે, તો દરવાજાની બીજી તરફ આગ હોઈ શકે છે, તો દરવાજાને ખોલશો નહીં. જો તમે ઘરની બહાર ન જઈ શકતા હોય તો દરવાજાને એ રીતે પેક કરો કે જેનાથી ધુમાડો ઘરની અંદર ન આવે. પછી બારી પાસે જાઓ અને ત્યાં જોશ જોશથી ચિલ્લાઓ, બૂમો પાડો, જેનાથી લોકોને ખબર પડે કે તમે ઘરની અંદર ફસાયા છો. જો તમારી પાસે ફોન હોય તો તરત જ ફાયર બ્રિગેડને એકસો ઉપર કોલ કરો અને હેલ્પ માટે બોલાવો. યાદ રાખો, આગ કરતાં ધુમાડો વધુ ખતરનાક છે. જેટલા લોકો આગથી મૃત્યુ નથી પામતા તેનાથી વધારે લોકો ધુમાડાના કારણે મૃત્યુ પામે છે. જો તમને અમારા વિડીયો સારા લાગતા હોય અને તમને કોઈ માહિતી મળતી હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. Thank you.